નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATIONમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે CET 2025ની અંદર જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમની રજીસ્ટ્રેશનની પ્રક્રિયા આવતીકાલથી શરૂ થવાની છે. તો તમારે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે, કઈ વેબસાઇટ ઉપરથી કરવાનું છે, રજીસ્ટ્રેશનની અંદર શું પ્રોસેસ રહેશે, કેવી રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તેમજ તમારે અન્ય માહિતી કેવી રીતે ભરવાની છે, એ તમામ વસ્તુની માહિતી આપણે Step By Step એક એક વસ્તુને ધ્યાનથી સમજીશું અને પછી એ તમારે ફોર્મ ભરતી વખતે એ વસ્તુને ખાસ ધ્યાન રાખવાની છે. તો આજના વિડીયોમાં આપણે CET માટેનું જે રજીસ્ટ્રેશન છે તે કેવી રીતે કરવાનું છે તેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શિકા આજના વિડીયોની અંદર આપણે મેળવીશું. જે પણ વિદ્યાર્થી મિત્રો, વાલી અને શિક્ષક DRASHTII EDUCATION સાથે જોડાયા નથી તે આજે જ DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરે, જેથી આવનારી આવી તમામ પ્રકારની સ્કોલરશીપ માહિતી તેમજ રજીસ્ટ્રેશન, ચોઇસ ફિલિંગ અને CET 2025ની તમામ માહિતી તમને આ ચેનલ પર ચોક્કસ સચોટ મળતી રહેશે. અને DRASHTII EDUCATIONનું WhatsApp group છે, Telegram group છે, એની અંદર પણ તમે જોડાઈ શકો છો, જેની અંદર PDF, અન્ય ડોક્યુમેન્ટ આની અંદર અમે મૂકતા રહીએ છીએ, જેથી તમારી સુધી એ જલ્દીથી જલ્દી પહોંચે. CET 2025નું જે પરિણામ આવ્યું, કે પરિણામની અંદર ઘણા વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે ને એની કામચલાઉ મેરિટ યાદી પણ બહાર પડી ગઈ છે. હવે જે વિદ્યાર્થીઓનો કામચલાઉ મેરિટની અંદર સમાવેશ થયો છે તેમનું રજીસ્ટ્રેશન પ્રક્રિયા આવતીકાલથી શરૂ થાય છે, કે એ માટે આ વિડીયો બનાવ્યો છે અને બહુ મહત્વનો છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. CET 2025 અંતર્ગત 22/3/2025ના રોજ જે પરીક્ષા લેવાઈ એની પછી 2 દિવસ પહેલા પ્રોવિઝનલ મેરિટ યાદી જાહેર કરવામાં આવી અને એમાં જેમનું નામ આવ્યું છે એમનું રજીસ્ટ્રેશનની પ્રક્રિયા આવતીકાલથી શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રો પણ કરી શકે છે, એ શરૂ થવાની છે. તો તમારે સૌપ્રથમ એ રજીસ્ટ્રેશન કરવા માટે પોર્ટલ પર જવાનું છે. એ પોર્ટલ છે gsyjug.in, એની પર તમારે જવાનું છે. એ પોર્ટલ પર તમે જાઓ છો એટલે થોડું સ્ક્રોલ કરશો એટલે નીચે આવશે, જ્યાં પીસી ઉપર હોય કે મોબાઈલ પર, બંનેની અંદર ફોર્મ તમે ભરી શકો છો. પછી નીચે આવશો એની અંદર લખેલું છે CET registration અને ચોઇસ ફિલિંગ 2025, તેની અંદર તમારે ક્લિક કરવાનું છે, બરોબર. એ પહેલા કેટલીક માહિતી સરકારે આપેલી જોઈ લઈએ તો એની અંદર આપણા મેરિટની અંદર કુલ 72,556 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. તો કે તમામ એ જિલ્લા વાઇઝની યાદી, 33 જિલ્લાઓની યાદી પણ આપણને સરકાર દ્વારા આપવામાં આવે છે. જેની અંદર આપણા માટે ગૌરવની વાત એ છે કે બનાસકાંઠા આપણા જિલ્લાના વિદ્યાર્થીઓ કુલ 7,477 વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અંદર પાસ થઈને મેરિટની અંદર સ્થાન પામે છે. એ ખરેખર આપણા માટે બહુ મહત્વની બાબત છે. આગળ જોઈએ તો આપણે હવે તમે જ્યારે એ લિંક ઉપર ક્લિક કરો છો એટલે એક પ્રકારનું આવું એક પેજ તમારી ઉપર, તમારી મોબાઈલ અથવા તમારા લેપટોપ સાઇટની ઉપર આ ખુલશે, જેની અંદર બે પોઈન્ટ આપેલા છે. એક છે સ્ટુડન્ટ સર્ચ સ્ટુડન્ટ અને સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન. સર્ચ સ્ટુડન્ટ એ માટે છે કે તમારા વિદ્યાર્થીનું સ્કોલરશીપ મેરિટની અંદર નામ આવ્યું છે કે નથી આવ્યું તે તમે આની આધારે જોઈ શકશો. અને સ્ટુડન્ટ રજીસ્ટ્રેશનની અંદર તમારે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે.
તો તમે સર્ચ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરો છો એટલે તમારે ત્રણ ઉપર બોક્સ બતાવશે, જેની અંદર ડિસ્ટ્રિક્ટ એટલે તમારો જે જિલ્લો છે લખવાનો, બ્લોક એટલે કે તમે જે શહેરમાં રહો છો એ શહેરનું નામ, અને તમારા બાળકે જે શાળામાંથી પરીક્ષા આપી છે એ શાળા અહીં પસંદ કરવાની રહેશે. અને તમે જેવું અહીં સર્ચ ઉપર ક્લિક કરશો એટલે કે તમારી સામે પૂરી માહિતી આવી જશે કે એ જે શાળા છે શાળાની અંદર કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, એ જેટલા પણ વિદ્યાર્થીઓ શાળાની અંદરથી પાસ થયા છે તમામ વિદ્યાર્થીઓની માહિતી તમને અહીં જોવા મળી જશે. એની અંદર તમે તમારું નામ શોધી અને જાણી શકો છો કે મેરિટની અંદર તમારું નામ છે કે નહીં. એ પછી જોઈએ તો આપણે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા. તો રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરવા માટે તમારે યુઆઈડી નંબર એટલે કે વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર જે 18 આંકડાનો આવે છે એની જરૂર પડશે. વિદ્યાર્થીનો યુઆઈડી નંબર તમે આની ઉપર નાખશો એટલે કે આની અંદર 18 આંકડાનો નંબર નાખશો, એની પછી એ વિદ્યાર્થીની તમામ માહિતી તમને પોર્ટલ ઉપર જોવા મળશે. તમે 18 આંકડાનો વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર નાખ્યો છે, પછી વિદ્યાર્થીનું નામ, એનો ફાધરનું નામ, બરોબર કે એની જે સરનેમ છે, એની જન્મ તારીખ, એનું જેન્ડર, બરોબર કે એની સિવાય બીજી તમામ પ્રકારની જે માહિતી, જ્યારે કે 1 એપ્રિલ સુધી એના 12 વર્ષ થાય છે, 13 વર્ષ થાય છે, કેટલા વર્ષ થાય છે, એટલે કે મોટાભાગની વિદ્યાર્થીની જે શૈક્ષણિક લગતી અને અન્ય માહિતીઓ આની અંદર તમને ઓટો જનરેટ છે. એટલે કે તમે જેવું જ યુઆઈડી નંબર લાગશો એટલે તમામ વિદ્યાર્થીની માહિતી તમને એની અંદર જ બતાવશે. એ પછી જોઈએ તો જે માહિતી બતાવે છે જેની અંદર તમે અમુક માહિતી છે જેની અંદર સુધારો કરી શકો છો, અમુક માહિતી છે જેની અંદર તમે કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકતા નથી. એમાંથી એક છે કેટેગરી, એટલે કે વિદ્યાર્થીની કેટેગરી જે જનરલમાં આવે છે, ઈડબ્લ્યુએસમાં આવે છે, ઓબીસીમાં આવે છે, એસટીમાં આવે છે કે એસસીમાં આવે છે, બરોબર કે એ તમામ પ્રકારની તમને અહીં કેટેગરી બતાવશે. એ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની રહેશે. તમે ધારો કે એસટી કેટેગરી સિલેક્ટ કરો છો, એ કેટેગરી સિલેક્ટ કર્યા પછી તમારે સબ કેટેગરી એટલે કે આપણે બધા જાણીએ છીએ જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ, તો તમારે અહીં જ્ઞાતિ અને અહીં પેટા જ્ઞાતિ સિલેક્ટ કરવાની રહેશે. તમે જે જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ સિલેક્ટ કરો છો, બરોબર કે એનું તમારે જાતિનું પ્રમાણપત્ર, હવે જનરલ જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારનું જાતિનું પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનું રહેશે નહીં, પરંતુ એસટી, એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓને અહીં જાતિનું પ્રમાણપત્ર ફરજિયાતપણે અપલોડ કરવાનું રહેશે. ન હોય તો જલ્દીથી સત્વરે નીકાળી દો, જેથી તમારું ફોર્મ સત્વરે, બરોબર કે શિક્ષક મિત્રો ભરી શકે. એ ભર્યા પછી તો અહીં જાતિનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું છે. સબ કેટેગરી ને કેટેગરીમાં એક આવી જાય છે, ખાલી એસટીમાં લગભગ બે અલગ પડશે, બીજામાં તો નો જ આવશે. પર એક ક્લિક કર્યા પછી તમારે પેરેન્ટ્સનું જે ડિટેલ એડ કરવાની છે, જેમાં વિદ્યાર્થીના માતા પિતા હયાત નથી કે જે વિદ્યાર્થીના માતા પિતા અવસાન પામે છે એની અંદર કેટલાક 5 પોઈન્ટ આપે છે. કોઈ માતા પિતા કોવિડના કારણે મૃત્યુ પામેલા છે, કોઈના માતા પિતા બરોબર કે ઉગ્રવાદ બળવાના કારણે મૃત્યુ પામે છે, બરોબર કે દિવ્યાંગ માતા પિતાના કારણે, અનાથ બાળક છે અથવા વિધવા માતા એટલે કે જેના પિતા મૃત્યુ પામ્યા છે, માતા એ બાળકનું ભરણ પોષણ કરે છે, તો તેવી જે વિધવા માતા છે એમના જે બાળકો છે બરોબર કે એ તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. એ તમે સિલેક્ટ કરશો એટલે તમારે ઓપ્શન આવશે અને જે પણ વસ્તુ તમે સિલેક્ટ કરો છો એ પ્રમાણેનું તમારે ત્યાં ડોક્યુમેન્ટ, મરણનું તમે સિલેક્ટ કરો છો, તમારે મરણ દાખલો જે પણ વિદ્યાર્થીના માતા પિતા અવસાન પામે છે એ મરણનો દાખલો તમારે અપલોડ એની કરવાના. પછી વિધવાનું કોઈ પ્રમાણપત્ર આવે છે તો એ તમારે અહીં મૂકવાનું રહેશે. તમને લાગુ નથી પડતું તો તમારે ના કરીને લાગુ પડતું નથી એ સિલેક્ટ કરવાનું રહેશે. એ કરશો એટલે આગળની પ્રક્રિયા આવશે. જેમ તમે મેં પહેલા કીધું એમ જ તમારે અહીં ફોર્મ જે પણ વિદ્યાર્થીને જે પણ પ્રમાણપત્ર લાગુ પડતું હોય એ પ્રમાણપત્ર અહીં તમારે અપલોડ કરવાનું. તમે કોઈ પણ પીડીએફ, જેપીજી, બરાબર કે પીએનજી તમામ પ્રકારની ફોર્મેટની અંદર તમે અહીં અપલોડ કરી શકો છો અને 5 જીબીથી વધુ હોવું જોઈએ નહીં. તમારું જે પણ ડોક્યુમેન્ટ છે 5 જીબીથી ઓછું હોવું જોઈએ, ખાસ ધ્યાન રાખવું, અપલોડ થશે નહીં. અને બીજું, જે પણ વસ્તુ અપલોડ કરો છે એ વિઝિબલ હોવું જોઈએ, એટલે કે તમે જે પણ અપલોડ કરો છો એ જે પણ સામે વ્યક્તિ ચેક કરે છે એને દેખાવું જોઈએ, નકર ફોર્મ પાછું રિજેક્ટ થઈને પાછું આવશે તો ફરીથી ફોર્મ ભરવાનું તમારે થશે. એના પછીનું છે બોલ કે લેન્ડ ડોનર, એટલે કે જે વિદ્યાર્થીઓના માતા પિતા અથવા દાદાશ્રી કોઈ જમીન દાનમાં આપી છે, કૌટુંબિક સંબંધ છે, તો આ વિદ્યાર્થીઓ યસ અથવા નો કરે છે. યસ કરે છે તો એમને એ પ્રમાણનું ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થશે, નો કરે છે તો કોઈ પણ પ્રમાણનું અહીંયા અપલોડ કરવાનું છે નહીં. એના પછી જો વિદ્યાર્થી દિવ્યાંગ છે તો તેમાં યસ વિકલ્પ પસંદ કરો અને દિવ્યાંગની ટકાવારી નક્કી કરવી અને એ પ્રકારનું જે પ્રમાણપત્ર છે એ 40થી 100ની ટકાવારી દિવ્યાંગ માટે હોય છે, તો એ પ્રમાણનું તમારું જે પ્રમાણપત્ર છે તમારે અપલોડ કરવાનું રહેશે. ને જે પણ પ્રકારની જે વિદ્યાર્થી છે અથવા વિદ્યાર્થી છે એ તમારે જે પણ પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે, જે પણ ડિસઓર્ડર ધરાવે છે એ ડિસઓર્ડર અહીં ક્લિક કરવાનું છે અને એ પછીનું અહીં ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું રહેશે. એના પછી જે મહત્વની બાબત એ કે ત્યારબાદ શું આવશે, ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ, જેમાં વિદ્યાર્થી ધોરણ 1થી 5 સુધી બરાબર કે જે શાળામાં અભ્યાસ કરેલો છે તે શાળાના સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ, એટલે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમની અંદર તમને એવું બતાવે કે તમારું બાળક 1, 2, 3, 4, 5 આ 5 ધોરણ સુધી ક્યાં ક્યાં અભ્યાસ કર્યું છે તમામ સ્કૂલની માહિતી તમને અહીં મળી જશે. બરાબર કે અહીં સ્કૂલનું મેનેજમેન્ટ લખેલું છે, જેની અંદર લોકલ બોડી લખેલું છે. લોકલ બોડી એટલે કે તમારો વિદ્યાર્થી સરકારી શાળાની અંદર ભણેલો છે. પછી ગ્રાન્ટેડ હશે અને પ્રાઇવેટ સ્કૂલ હશે તો પ્રાઇવેટમાં હશે, તો એ રીતની માહિતી તમને અહીં બતાવશે. એ સ્કૂલ વર્ષની અંદર કયા વર્ષની અંદર ક્યાં અભ્યાસ કર્યો છે, શું અભ્યાસ કર્યો છે, તમામ પ્રકારની માહિતી તમને અહીં મળી જશે. સીટીએસ સ્ટુડન્ટ બરોબર કે ટ્રેકિંગ સિસ્ટમ છે.
જો વિદ્યાર્થી 1થી 5 સુધી સરકારી અથવા ગ્રાન્ટેડમાં અભ્યાસ કર્યો હોય તો યસ લખવાનું છે અને એને કોઈ પણ એક ધોરણ એક પણ દિવસ જો પ્રાઇવેટની અંદર અભ્યાસ કર્યો છે તો અહીં પ્રાઇવેટ આવશે અને તમારે નો પસંદ કરવાનું, એટલે કે જે પણ વિદ્યાર્થી પ્રાઇવેટની અંદર અભ્યાસ કરે છે તે નો કરશે, જે પણ સરકારી અથવા ગ્રાન્ટેડમાં ભણે છે તે યસ કરશે. બરોબર, આ પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું છે. એના પછી તમારે તમારો ડિસ્ટ્રિક્ટ, એટલે અત્યારે તમે ક્યાં રહો છો, તમારું રેસિડેન્શિયલ અત્યારે રહેવાનું ક્યાં છે એ નક્કી કરવાનું છે. એટલે ડિસ્ટ્રિક્ટ, બરોબર, કે બ્લોક એટલે કે તમારું શહેર અને વિલેજ જે પણ તમારું ગામ છે નજીકનું એ લખી શકો છો. બરોબર. એના પછી છે આ તમામ પ્રકારની ફોર્મ તમે ભરશો એટલે કે વિદ્યાર્થી કઈ સ્કીમ માટે એલિજિબલ છે, એટલે કે વિદ્યાર્થી કઈ સ્કીમને એને મળવા પાત્ર છે એની માહિતી તમને બતાવશે. જેમ કે આ વિદ્યાર્થી મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરિટ સ્કૂલ યોજના, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, કે આ ત્રણ પ્રકારની એ સ્કૂલ અથવા ત્રણ પ્રકારની એની યોજના છે એ વિદ્યાર્થીને એનો લાભ આની અંદર મળવા પાત્ર છે એ તમને એ સ્કીમની અંદર શો કરશે, બતાવશે. એના પછી બરોબર કે પેરેન્ટ્સ એટલે કે ત્યારબાદ વિદ્યાર્થીનું પિતાનો જે મોબાઈલ નંબર છે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર તમે જેવો નાખશો એવા જ એ નંબર ઉપર તમારે ઓટીપી આવશે. એ ઓટીપી અંદર દાખલ કર્યા પછી તમારે એ પાસવર્ડ એક બનાવવાનો રહેશે. બરોબર કે પાસવર્ડ તમારે સેટ પાસવર્ડ કરી દેવાનો અને એ જ પાસવર્ડ પછી અહીં લખવાનો, એટલે કન્ફર્મ પાસવર્ડ થશે, એટલે બંને પાસવર્ડ એક હશે એટલે તમારું કામ અહીં પૂરું થશે. બરોબર કે એક ખાસ વસ્તુ યાદ રાખવી કે પાસવર્ડ જે પણ રાખો છો ખાસ યાદ રાખવું, કેમ કે આવનારી આગળની જે પ્રોસેસ છે એની અંદર આટલી બધી વિગતો તમારી પાસેથી માંગવામાં આવશે નહીં. તમારો જે પાસવર્ડ છે, બરોબર, કે તમારો જે મોબાઈલ નંબર છે અને પાસવર્ડ છે આ માંગવામાં આવશે. તો તમે જેવો જ પાસવર્ડ નાખશો અથવા વિદ્યાર્થીની જે ડિટેલ નાખશો એના પછી પાસવર્ડ નાખવાનું આવશે અને જેવો જ પાસવર્ડ નાખશો એટલે તમારી સંપૂર્ણ ડિટેલ તમારી સામે તમને દેખાશે. એટલે પાસવર્ડ ખાસ કરીને ભૂલવો નહીં. પાસવર્ડ ભૂલશો તો ફોર્મમાં આગળ ભરવામાં તકલીફ ઊભી થશે. એટલે જે પણ પાસવર્ડ બનાવો છો ખાસ યાદ રાખવું. એકવાર સબમિટ કર્યા બાદ કોઈ પણ પ્રકારનો સુધારો આની અંદર થશે નહીં. તમે જે પણ સબમિટ કરો છો અને એકવાર સબમિટ બટન ઉપર તમે રજીસ્ટ્રેશન ઉપર ક્લિક કર્યું એના પછી કોઈ પણ સુધારો તમે આની અંદર કરી શકશો નહીં. એટલે ખાસ સાવચેતી રાખવી, વિદ્યાર્થી વાલીની સંપર્કમાં રહીને આ કામ કરજો, જેથી કોઈ પણ પ્રકારની બાળક સાથે જે એની સ્કીમ મળવાની છે એ બાળક એની અંદર વંચિત ન રહે. એટલે સબમિટ કરતા પહેલા એકવાર ચોક્કસ એને ધ્યાન રાખી આપણે આગળ ફોર્મ ભરીશું. બરાબર કે આ હતી આપણી રજીસ્ટ્રેશન કરવાની પ્રોસેસ જે લગભગ સંપૂર્ણ સમજાવી દીધી છે. તેમ છતાં કોઈને કન્ફ્યુઝન હોય તો વોટ્સઅપ ગ્રુપની અંદર જણાવી શકે છે, એ નંબર ઉપર જણાવી શકે છે, તેમજ આ વિડીયોની કોમેન્ટની અંદર પણ તમે જણાવી શકો છો. તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, શિક્ષકોનો, વિદ્યાર્થીઓનો, વાલી સુધી મોકલજો. તેમજ દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરજો, જેથી આપણે આવનારા સમયમાં હજી સારું કામ આની અંદર કરી શકીએ. અને એવા જ વિડીયો આવશે કે જે તમારે કામના છે, વધારે આલતું ફાલતું આગળ પાછળની કોઈ વાત નહીં હોય, જેટલી કામની છે એટલી જ વાત અમારા દ્વારા કરવામાં આવશે, જેથી તમને એક ચોક્કસ પ્રકારની સચોટ માહિતી તમને મળતી રહે. તો ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. DRASHTII EDUCATION બદલ આપ સર્વને અભિનંદન અને ફરીથી આપ સર્વનો આભાર. ધન્યવાદ.